ધાનેરા તાલુકાના વાલેર ધામે શ્રી સુંદરપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે પરમ પૂજ્ય અનંત વિભૂષિત શ્રીમદ જગત ગુરુ શંકરાચાર્ય સ્વામી વાસુદેવ સરસ્વતીજી મહારાજ ઉપસ્થિત રહ્યા અને સૌ ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. ધાનેરા તાલુકાના વાલેર ધામે વર્ષો જૂનું સુંદરપુરી મહારાજનું મંદિર આવેલું છે. આ મંદિરે દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે સુંદરપુરી મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ત્યારે વાલેર ધામે છેલ્લા ચાર દિવસથી સુંદરપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું અને સુંદરપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ અને લાખોની સંખ્યામાં માઈ ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા હતા. ત્યારે આજના પાવન દિવસે મહાન સંતો અને રાજકીય આગેવાનો ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી તેમજ દિયોદરના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા તેમજ બળવંતભાઈ બારોટ તેમજ રાજકીય આગેવાનો, સંત શિરોમણી અને લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા ઉમટ્યા અને પરમ પૂજ્ય શ્રીમદ જગત ગુરુ શંકરાચાર્ય સ્વામી વાસુદેવ સરસ્વતીજી મહારાજે લાખો લોકોને દર્શન આપ્યા અને ભવ્ય શોભાયાત્રા નીકળી અને સૌ સંતોએ સ્વાગત કર્યું હતું અને સંતો મહંતોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું અને શ્રીમદ જગતગુરુ શંકરાચાર્ય રામ મંદિર અયોધ્યાની વાત કરી અને ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન વાલેર ધામ મઠના શ્રી સુખદેવપુરી મહારાજ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કર્યું અને આ પ્રસંગે લાખો માઈ ભક્તોએ પ્રસાદ લીધો હતો અને શ્રી સુંદરપુરી મહારાજના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે એકવીસ કુંડી હવનનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
राम मंदिर की प्रतिष्ठा मेरे सामने हुई है, माननीय मोदी जी ने किया है, मैं उसका साक्षी हूँ। मैं मंदिर के बाहर गुरु मंडप में बैठा था, मेरे सामने प्रतिष्ठा हुई है, मैं बहुत गौरव अनुभव करता हूँ।
गुरु जी, पाँच सौ साल का विवाद था, फिर एक बार प्रधानमंत्री की ओर से ये समग्र प्रतिष्ठा का आयोजन हुआ, विरोधियों का भी कुछ सुर था, क्या कहना चाहोगे?
मैंने बता दिया है आपको, किसी विरोधी का विरोध वहाँ काम नहीं कर सका। हमारे हिंदू समाज इतना जागृत समय हुआ है तो वहाँ पर सब उपस्थित थे, सबने देखा अपने आंखों के सामने, और मैं तो गुरुमंडप में बैठा ही था, मेरे सामने माननीय मोदी जी ने भगवान की प्रतिष्ठा की। कुछ लोग कहते थे मोदी जी नहीं कर सकते, हमने कहा मोदी जी नहीं कर सकते तो दूसरा कौन है जो कर सकता है। मोदी जी ने प्रतिष्ठा की, मैं उसका साक्षी हूँ और मुझे बड़ी प्रसन्नता है। एक हमारे देश का प्रधानमंत्री कम से कम देशभक्त और राम भक्त तो निकला। आज तक स्वतंत्रता के बाद से कोई प्रधानमंत्री अयोध्या नहीं गया, कोई राम के सामने झुका नहीं। हमारा प्रधानमंत्री हमने आंखों से देखा, दो दो बार भगवान को दंडवत किया। हम आशीर्वाद देते हैं हमारे प्रधानमंत्री चिरायु हों और देश का संचालन बड़े ही प्यार से करें। हम सबके लिए वो सराहनीय हैं, हम उनके वंदना नहीं आशीर्वाद देते हैं, वो चिरंजीवी हो देश का कल्याण
गुरु जी वालेर पधारे हुए हैं, वालेर पधारे हुए, आप यहाँ पर पधारे हुए, क्या भक्तजनों को क्या संदेश देना चाहते हो?
मैंने दे दिया जो करना था।
એક અઠવાડિયાથી વાલેર ગામે સમગ્ર વિસ્તાર માટેનો એક ઐતિહાસિક પ્રસંગ કહેવાય એવા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થયા પછી આ પહેલો પ્રસંગ અને આ વિસ્તાર માટે સૌથી મોટો અને ઐતિહાસિક પ્રસંગ, ધર્મનો પ્રસંગ આજે પરમ પૂજ્ય એક હજાર આઠ એવા અખાડાની જે પદવી પામ્યા છે એવા પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ સુખપુરી બાપજીએ
શ્રીમાન ભરતભાઈ ગોરધનજી સાંખલા નું પણ વાલેર તથા વાલેર ગ્રામજનો વતી ખૂબ ખૂબ હાર્દિક હાર્દિક સ્વાગત છે. ભરતભાઈ સાંખલા. સૌને વિનંતી, ફાળો જમા કરાવવાના કાઉન્ટર સ્ટેજની ડાબી બાજુએ બનાવેલા છે.
આયોજનબદ્ધ અને સર્વ સમાજને સાથે રાખી અને આ વિસ્તાર માટે શ્રદ્ધાનું કેન્દ્ર એવું સુંદરપુરી બાપજીની પ્રાણ પ્રતિષ્ઠા, એકવીસ મહાકુંડી મહારુદ્ર યજ્ઞ અને ધર્મસભાનું ખૂબ મોટા પ્રમાણમાં આયોજન કરી અને એક ધર્મની ભાવના વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં જાગે એ પ્રકારનું જ્યારે કામ કર્યું છે અને લગભગ પાંચ લાખ કરતાં પણ વધારે લોકોએ આનો પ્રસાદનો પણ લાભ લીધો, ધર્મનો પણ લાભ લીધો અને આ સેવાનો પણ લાભ લેવાનો આ વિસ્તાર માટે એક ઐતિહાસિક પ્રસંગ થયો છે.
બે હાથ જોડીને વિનંતી કે સેવકગણ ફાળો ત્યાં કાઉન્ટર ઉપર જમા કરાવવા વિનંતી. ત્યાંથી જ તેમનું નામ એનાઉન્સ થશે. મંચની મર્યાદા હોય છે, મંચમાં ઘણા લોકો આવશે તો મંચની મર્યાદા જળવાશે નહીં, એટલા માટે આપ સૌ ત્યાં ફાળો જમા કરાવશો અને આ બાપજીના આશીર્વાદ પ્રાપ્ત કરશો. આજે બાપજીના દર્શન દૂરથી કરશો તો પણ બાપજીના એટલા જ આશીર્વાદ મળશે.
ત્યારે આ જગ્યા ઉપર બાપજીને, સમગ્ર ટ્રસ્ટીઓને અને સમગ્ર દાતાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન આપું છું કે જ્યારે રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય અને એવા સમયે રામ રાજ્યની જ્યારે સ્થાપના થઈ છે અને આ અમૃતકાળના સમયની અંદર આવો ધર્મ માટેનો એક ઐતિહાસિક પ્રસંગ થયો છે, ત્યારે સૌ સેવકગણોએ આનો લાભ લઈ અને આ વિસ્તાર માટે ધર્મની ભાવના વધારે પ્રવલિત પ્રજ્વલિત થાય એ પ્રકારનું કામ આજે આ જગ્યા ઉપરથી થયું છે. અને આજના આજના પ્રસંગે આદિ શંકરાચાર્યજી કે જેમણે બાવીસમી તારીખે
બાપજીનું એવું સૂચન છે કે આજે સૌ સુંદરપુરી મહારાજના મંદિરમાં દર્શન કરશો એ જ બાપજી માટે સૌથી મોટું સ્વાગત છે, અને જે ત્યાં કામ છે કામમાં સેવા આપશો એ જ મોટું સૌથી મોટું સ્વાગત છે.
અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠાની અંદર ભાગ લીધો છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ગર્ભગૃહની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરી ત્યાં હાજરી આપી હતી, એવા શંકરાચાર્ય પણ સીધા ત્યાંથી પ્રાણ પ્રતિષ્ઠા કરીને પહેલા પ્રસંગની અંદર આવ્યા છે.
તો બાપજીનો એવો આદેશ છે કે સૌ સુંદરપુરી મહારાજના દર્શન કરી અને સુંદરપુરી મહારાજને જે ફૂલ અર્પણ કરશો એ જ મોટું સ્વાગત છે.
એટલે આપણા વિસ્તારના અહોભાગ્ય કે જ્યારે રામ રાજ્યનો પ્રાણ પ્રતિષ્ઠા અભિષેક કરી અને સીધા આપણી ધર્મસભાની અંદર આવ્યા છે, ત્યારે હું એમના પણ નતચરણોમાં નતમસ્તક વંદન કરું છું અને સમગ્ર મારા વિસ્તાર ધાનેરાની પ્રજાનો પણ આભાર માનું છું.
તો કોઈ સ્ટેજ ઉપર બાપજીનું સ્વાગત કરવા પધારવું નહીં એવી વિનંતી છે. બોલીએ શ્રી સુંદરપુરીજી મહારાજ કી.
અને આદિ શંકરાચાર્યએ આ ધર્મસભાનો લાભ આપી આ વિસ્તારને પાવન પ્રસંગની અંદર ઉપસ્થિત રહ્યા અને ખૂબ મોટા પ્રમાણની અંદર સમગ્ર ગુજરાત અને સમગ્ર રાજસ્થાનની અંદરથી ખૂબ મોટા પ્રમાણમાં પરમ પૂજ્ય શંકરાચાર્યો, મહંતો, સાધુ સંતો છેલ્લા ચાર દિવસથી આવી અને આ વિસ્તારને પાવન કરવાનું જે કામ કર્યું છે, ત્યારે આ વિસ્તારના સૌ સેવકગણોનો પણ આજના તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું.